ભાઈ, આજે આપણે એક એવી ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેને દેશ અને દુનિયા બંનેને હચમચાવી નાખ્યું છે. બાર જૂન બે હજાર પચીસમાં અમદાવાદથી લંડન જઈ રહેલી ફ્લાઇટ A I one seven વનની ભયાનક દુર્ઘટના. આ ભયંકર હાદસામાં ત્રણસો લોકોનો જીવ ગયો એવું માનવામાં આવ્યું છે અને ફક્ત એક જ વ્યક્તિનો ચમત્કારિક બચાવ થયો છે. હવે સવાલ એ છે કે વિમાનમાં એવી તો શું ખામી આવી હશે કે આટલું અત્યાધુનિક વિમાન ટેકઓફની બે જ મિનિટમાં નીચે પડે છે અને આગનો ગોળો બની જાય છે? શું કન્ફિગરેશન એરર આ હાદસાનું કારણ હોઈ શકે છે? શું blackbox છે એમાંથી માહિતી મળશે અને blackbox છે એ આ રહસ્ય ઉકેલશે? ઘણા બધા એવા સવાલો છે જેના જવાબ હજુ બાકી છે. તો આજના વિડીયોમાં આપણે અમુક સવાલોના જવાબ જાણવાનો પ્રયાસ કરીશું. એક્ઝેક્ટ શું ઘટના બની એના વિશે વાત કરીશું. ચલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત ને હોસ્ટ ચિરાગ પરમાર. એક ફરીથી આપણું ચેનલમાં સ્વાગત છે. આ દુર્ઘટના છે બાર જૂન બે હજાર પચીસમાં એકના આડત્રીસે અમદાવાદથી લંડન ફ્લાઇટ જઈ રહી હતી. ફ્લાઇટની અંદર બસો બેતાલીસ લોકો હતા, જેમાં એકસો ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશ, સાત પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિક પણ હતો. ટેકઓફની થોડીક જ સેકન્ડમાં પાયલોટે મેડે કોલ કર્યો હતો. મેડે એટલે એક ઇમરજન્સી કોલ કહેવાય, પરંતુ જેવું એર ટ્રાફિક કંટ્રોલર જોડે એમનું વાત થાય એવું જ સંપર્ક તૂટી ગયો અને ગણતરીના સેકન્ડોમાં વિમાન આગના ગોળામાં રૂપાંતરિત થઈ ગયું. હજી વિમાન માત્ર છસો પચીસ ફૂટની ઊંચાઈએ પહોંચ્યું હતું અને ત્યાંથી મેઘાણીનગરમાં સિવિલ કેમ્પસની એક મેડિકલ કોલેજના હોસ્ટેલ ઉપર ક્રેશ થઈ. ઘટના એટલી ભયાનક હતી કે દરેકે દરેક પેસેન્જરનું ઘટના સ્થળે જ લગભગ મોત થઈ ગયું હતું. બધા જ બળીને રાખ થઈ ગયા હતા. એક વ્યક્તિ સિવાય એક વ્યક્તિનો ચમત્કારિક બચાવ થયો હતો, જેમનું નામ છે વિશ્વાસ કુમાર રમેશ, જે એ ઇલેવન સીટમાં બેઠા હતા. એમનું કહેવું છે કે ઇમરજન્સી દરવાજો એમને ખોલીને ત્યાંથી નીકળી ગયા. આ ઘટના ઘણા બધા સવાલો પેદા કરે છે કે ભાઈ, શું એર મુસાફરી પણ સેફ છે કે નહીં? એવું તો શું થયું કે આવડો મોટો હાદસો બની ગયો? આ હાદસાને લઈને એક શબ્દ વારંવાર ચર્ચાઈ રહ્યો છે, એ છે કન્ફિગરેશન એરર. હવે સરળ ભાષામાં સમજીએ કે ભાઈ, આ કન્ફિગરેશન એરર શું છે? તો ભાઈ, જ્યારે વિમાન ટેક ઓફ કરે ત્યારે અમુક સેટિંગ હોય, જેવા કે ફ્લેપ્સ, થ્રસ્ટ અને લેન્ડિંગ ગિયર. આ બધી વસ્તુની ચકાસણી કરવામાં આવે છે. જેમ આપણે ગાડી ચલાવીએ એટલે આપણે એક્સિલેટર અને ગેર એ જોઈએ, એવી જ રીતે આનું પણ તપાસ કરવામાં આવે છે, ચકાસણી કરવામાં આવે છે. જો આ સેટિંગમાં નાનકડી પણ ભૂલ થાય, જેમ કે ઓછું થ્રસ્ટ, ફ્લેપ્સની ખોટી પોઝિશન કે પછી લેન્ડિંગ ગિયરનું ના ઉપડવું, આના લીધે વિમાન યોગ્ય ઊંચાઈ ના પકડી શકે અને પોતાનું નિયંત્રણ ગુમાવી દે. ઘણા બધા ફૂટેજ બહાર આવ્યા છે, એમાં એવું દેખાઈ રહ્યું છે કે વિમાનનું લેન્ડિંગ ગિયર નીચે જ હતું, કદાચ આ દુર્ઘટનાનું કારણ હોઈ શકે છે. પરંતુ સવાલ એ છે કે શું આ નાનકડી ભૂલ મોટો હાદસો બની શકે છે? તો જી હા, ટેકઓફની બાબતમાં આ એ બહુ મોટી ભૂલ કહેવાય. હવે બીજી આ ઘટના બની છે, આ ઘટનાનું સાચું કારણ જાણવા માટે બધાની નજર blackbox ઉપર છે. blackbox શું છે? તો ભાઈ, blackbox છે એ બે ઉપકરણોનું સમૂહ છે. એક છે ફ્લાઇંગ ડેટા રેકોર્ડર અને બીજું છે cockpit voice recorder. Flying data recorder એટલે કે ભાઈ વિમાનની ઊંચાઈ, વિમાનની ગતિ, એન્જિનની સ્થિતિ અને પાયલટની દરેક તકનીકી ક્રિયાને રેકોર્ડ કરે છે. જ્યારે કોકપીટ વોઇસ રેકોર્ડર છે એ પાયલોટની એર કંટ્રોલ જોડે જે વાતચીત થાય છે એને રેકોર્ડ કરે છે અને આ કિસ્સામાં આ રેકોર્ડિંગ જ ખૂબ મહત્વનો ભાગ ભજવશે. આ blackbox છે એ લગભગ પચીસ કલાક સુધીની ઉડાનની માહિતી સાચવીને રાખે છે. સમાચાર અનુસાર blackbox મળી આવ્યું છે અને ગુજરાત એટીએસે ડિજિટલ વોઇસ રેકોર્ડર પણ મેળવ્યું છે. જો આ બંને મશીન બળી નહીં ગયા હોય તો બેથી ચાર અઠવાડિયામાં એનું રિઝલ્ટ તમને જોવા મળશે. પરંતુ આગ એટલી ભયાનક હતી કે જો આ વસ્તુ બળી ગઈ હશે તો ભાઈ આને રિપેર કરવામાં ઘણો બધો સમય લાગી શકે છે. પરંતુ આ blackbox જ આપણને જણાવશે કે શું ખરેખર ટેકઓફ દરમિયાન કંઈ ભૂલ થઈ હતી કે પછી વિમાનમાં કંઈ ટેકનિકલ એરર હતી. હવે સૌથી મોટો સવાલ એ છે કે તો આ હાદસો બન્યો કેમ? તો પહેલાં આપણે વાત કરી કે કન્ફિગરેશન એરર હોય એના લીધે કદાચ આ હાદસો બની શકે છે અને બીજું કારણ છે ફ્લેપ્સની ખોટું સેટિંગ અથવા તો લેન્ડિંગ ગિયરનું ના ઉપડવું, જે વિમાનને ઊંચાઈ પકડવામાં રોકી શકે છે. તમે વિમાનનો વીડિયો જોવો તો વિમાન પહેલાં ઊંચાઈ પકડે છે, પરંતુ અચાનક જ તે નીચું થઈ જાય છે. ઘણા બધા લોકોનો એવો દાવો છે કે એક સાથે બંને એન્જિન બંધ થઈ ગયા, પરંતુ આ એક બોઈંગ વિમાન હતું. આ બોઈંગ વિમાનમાં આવી ઘટના થવી એ એક દુર્લભ વસ્તુ છે. એક મિલિયને એક કદાચ આ ઘટના થાય, એ blackbox આવશે ત્યારે જ આઈડિયા આવશે. ત્રીજું, અમુક વિશેષજ્ઞોનું કહેવું છે કે પક્ષીના ટોળા એન્જિન જોડે ટકરાયા હતા, કદાચ એના લીધે પણ આ દુર્ઘટના સર્જાઈ હોઈ શકે છે. કહેવામાં આવે છે કે લગભગ પાંચસોથી વધુ પક્ષીઓ મરી ગયા છે. ઘણા બધા એરપોર્ટ ઉપર બર્ડ સ્ટ્રાઇકનો ઇતિહાસ છે, પરંતુ ફૂટેજમાં એવું કંઈ લાગી રહ્યું નથી કે પક્ષીઓનો અચાનક હુમલો થયો હોય કે પક્ષીઓ વચ્ચે આવી ગયા હોય, એવું દેખાઈ રહ્યું નથી. ચોથી વસ્તુ છે, આ ફ્લાઇટ દિલ્હીથી અમદાવાદ આવી હતી. તો દિલ્હીથી અમદાવાદ આવતી વખતે એક મુસાફરે વીડિયો બનાવ્યો હતો, જે ટ્વિટર પર મૂક્યો હતો કે ભાઈ આમાં એસી કામ નથી કરી રહ્યું, બીજી ઘણી તકનીકી કંઈક અવાજ આવી રહ્યા છે. આવો એક વીડિયો એમણે પણ મૂક્યો હતો, જે શરૂઆતમાં નજરઅંદાજ થયો અને જ્યારે આ ઘટના બની ત્યારે વીડિયો વાયરલ થયો. તો ભાઈ મારું એવું માનવું છે કે આ હાદસો એક કારણથી નહીં, પરંતુ કદાચ વધારે કારણોથી થયો હોય એવું લાગે છે. કન્ફિગરેશન એરર, ફ્યુઅલ સપ્લાયમાં ખામી અથવા તો પછી વિમાનનું મેન્ટેનન્સ ના થયું હોય, આના લીધે પણ થઈ શકે છે. વિમાન જૂનું તો હતું જ, કેમ કે ભાઈ બંને જે પાયલોટો હતા, કેપ્ટન સુમિત સભરવાલ અને ફર્સ્ટ ઓફિસર ક્લાઇવ કુંડર, આ બંનેને ભેગા થઈને લગભગ પંચાણુંસો કલાકનો ફ્લાઇટનો એક્સપિરિયન્સ હતો, જે બહુ સારી વસ્તુ કહેવાય. એટલે પાયલોટ પણ નવશીખ્યા નહોતા. આના લીધે એવું લાગે છે કે પાયલોટની ભૂલ કદાચ ના હોઈ શકે, પરંતુ ટેક ઓફ જ્યારે કરે ત્યારે એક નાની અમથી ભૂલ પણ ભયાનક સાબિત થઈ શકે છે, જે આ ઘટનામાં થયું છે. એરઈન્ડિયા મેન્ટેનન્સ રેકોર્ડ અને અદાણી એરપોર્ટ ઓથોરિટી દ્વારા હવે આ તપાસ, આની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. ઘણી બધી અફવાઓ ફેલાઈ રહી છે, તો અફવાઓ ઉપર ધ્યાન આપવું નહીં. ખરેખર ટેકનિકલ ખામી છે કે શું છે એ બ્લેક બોક્સથી જ ખબર પડશે, પરંતુ અફવાઓ તો ઘણી બધી માર્કેટમાં ફેલાય છે, તો એના ઉપર ધ્યાન ના આપવું. કેમ કે ભાઈ આજે બોઈંગ સેવન એટ સેવન છે એનો પહેલો ક્રેશ થયો છે. આમ વિમાનમાં ઘણા બધા ક્રેશ થાય છે, પરંતુ આખું વિમાન આ રીતે ભડકે બળતું નથી. ફર્સ્ટ ટાઈમ આવું થયું છે. આ કદાચ મેન્ટેનન્સની પણ ખામી હોઈ શકે છે. આના લીધે એર ઇન્ડિયાની સેફટી ઉપર સવાલો પેદા થયા છે. શું ભાઈ આપણે આ એવિએશન સેફટી છે એને વધુ મજબૂત કરવી જોઈએ કે નહીં? આ હાદસાની તપાસ ભારતના Air India Accidental Investigation Bureau દ્વારા કરવામાં આવશે અને યુકેની એર એક્સિડેન્ટલ investigation બ્રાન્ચ દ્વારા પણ કરવામાં આવશે. બ્લેક બોક્સના ડેટા, ડિજિટલ વોઇસ રેકોર્ડર અને ટ્રાફિક કંટ્રોલના રેકોર્ડર, આ ત્રણેયની સરખામણી કરવામાં આવશે અને પછી નિર્ણય લેવામાં આવશે કે ખરેખર શું ખામી હતી. ઇન્ટરનેશનલ નિયમો મુજબ લગભગ ત્રીસ દિવસમાં ડેટા આવી જાય છે, પરંતુ અમુક ડેટા આવતા બારથી ચોવીસ મહિના પણ લાગે છે. આની તપાસ માટે સરકારે ઉચ્ચ સ્તરીય સમિતિ પણ રચી છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સાઇટની મુલાકાત લીધી હતી અને જે એક વ્યક્તિ બચી ગયા હતા એની જોડે પણ વાત કરી કે એકચ્યુઅલી શું ઘટના બની છે અને તમે કઈ રીતે બચ્યા. તો ભાઈ ખરેખર આ ઘટના છે ખૂબ જ અકલ્પનીય છે. ગુજરાતના એક્સ સીએમ આમાં બેઠા હતા. એક પરિવાર જે લંડન સ્થાયી થવા જઈ રહ્યું હતું, અમુક પરિવાર તહેવારો મનાવીને ઘરે જઈ રહ્યા હતા લંડન, અમુક લોકો અહીંયા લગ્ન કરાવવા માટે આવ્યા હતા, લગ્ન કરીને જઈ રહ્યા હતા. એક લેડીઝ હતી એ એના હસબન્ડને મળવા માટે લંડન જઈ રહી હતી. આ બધા લોકોને ખબર પણ નહીં હોય કે એ લોકોનું મૃત્યુ કઈ રીતે થયું. ફ્રિક્શન ઓફ સેકન્ડમાં બધા, કારણ કે ભાઈ જે વિમાન અમદાવાદ એરપોર્ટથી ઉડ્યું હતું એટલે વિમાનમાં પચાસ હજાર લીટર પેટ્રોલ હતું અને એક જ મિનિટમાં એક સાથે આવડો મોટો ધડાકો થયો, જેના લીધે ઘણા બધા લોકોને તો ખબર જ નહીં પડી હોય કે એમની જોડે થયું શું છે. તો ભાઈ આ જે ઘટના બની છે એ ઘણા બધા સવાલો લઈને આવી છે કે શું આપણી એર એવિએશન સિસ્ટમને વધુ મજબૂત બનાવવાની જરૂર છે. ટાટા ગ્રુપે દરેક મૃતકોને એક એક કરોડ રૂપિયાની સહાય આપી છે, પરંતુ શું એક કરોડ રૂપિયા આ લોકોની જિંદગી પાછી લાવી શકશે?
જે પેલા ડૉક્ટરો હતા જે કેન્ટીનમાં જમતા હતા એ લોકો જોડે અણધારી આફત આવી ગઈ, એ લોકોનો શું વાંક હતો? ખરેખર આ ઘટના ખૂબ જ દુઃખદાયક બની છે. તો આ ઘટનામાં તમને શું લાગે છે કે ખરેખર કોનો વાંક હશે? પાયલટનો વાંક હશે, સિસ્ટમનો વાંક હશે, મેન્ટેનન્સનો વાંક હશે? કોમેન્ટ કરીને તમે બતાવી શકો છો. એક્ઝેક્ટ માહિતી blackbox જે છે એ ખુલશે ત્યારે જ રહસ્ય ખબર પડશે. This is all about કાલે જે ઘટના બની છે એની માહિતી. ઓનલાઈન ઘણી બધી અફવાઓ ફેલાઈ રહી છે, તો અફવાઓમાં આવતા નહીં અને અફવાઓ ફેલાવતા પણ નહીં. અમારી તમને એક રિક્વેસ્ટ છે as a friend. That's all for today's video. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.